ઓલપાડના સાયણની હદમાં આવેલી એક દુકાનમાં રોડ પર બે આખલાઓનું યુદ્ધ દુકાન સુધી પહોંચી ગયું હતું અને દુકાનમાં અંદર ઘૂસી આખલાઓએ તોડફોડ કરી હતી અને દુકાન માલિક અને અન્ય એક ઈસમ પર આખલાઓએ હુમલો કર્યો હતો. સમગ્ર વિડીયો વાયરલ થયો છે. ઓલપાડના સાયણમાં રાજ્ય ધોરીમાર્ગ પર બે આખલાઓ લડી રહ્યા હતા. આ બંને આખલાઓ લડતા લડતા રોડને અડીને આવેલા ઘર સંસાર નામની દુકાનમાં ઘૂસી ગયા હતા અને દુકાનની ચીજવસ્તુઓને તોડફોડ કરી નુકસાન કર્યું હતું. જ્યારે દુકાનનો માલિક મનજીત સિંઘ અને તેના પડોશી દુકાનદાર મનોહરે લાકડીના પ્રહારથી બંને આખલાઓને બહાર કાઢવા પ્રયાસ કર્યો, ત્યારે છંછેડાયેલા એક આખલાએ બંને પર હુમલો કર્યો હતો, જેમાં બંનેને સામાન્ય ઈજા પહોંચી હતી. આ બે આખલાઓની લડાઈમાં દુકાન માલિકને આશરે 40,000 રૂપિયાનું નુકસાન થયું હતું. સરકારી તંત્ર અને ગ્રામ પંચાયત રખડતા પશુઓને પકડી પશુપાલકો પાસેથી દંડ વસૂલ કરે તેમજ આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવે તેવી સાયણ અને આસપાસના લોકોની માંગ છે. Bureau report, S24 news, Olpad.